કિલ્લા લેબા વેણજે.
એ લેબુ.
એ લેબોળી.
એ એ એ એ ડાન્સ કરો ડાન્સ.
આ ઉભો રહેજે. શંભુ મંબલ નાઈ જો ડાન્સ કરવો છે.
હા હે
અલા ખોયું ખોયું અન સંપલ ખોયું.
અલ્યા, આખી જિંદગી કોઈ રહ્યા છો હવે સપ્પા કોઈ.
થર્ટી ફર્સ્ટ રે, આ તો થર્ટી ફર્સ્ટ બધું.
એ વેણજી વેણજી ભરે થર્ટી બસ આવ્યું. ડાન્સ કરો ડાન્સ.
એક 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 કરો.
ના, એક એક
એક એક કરો.
ફટી
આવો આવો થર્ટી બસ તારે લાવતું રહેવાનું હો.
જોડી જોડી કરો બે બે.
આવો થર્ટી બસ હો ને.
એ આ જોડી જોડી
થર્ટી
આવો થર્ટી બસ
શું જોડી
ફર્સ્ટ ની થગા ફગા થગા ફગા.
એ લગડ ફગડ કે ફગડ ફગડ તારે લાવવાનું.
આ ગોદો કોટો દેખાતો નહીં, કોટો દેખાતો નહીં, દેખાતો નહીં.
હાફ કઈડો હાફ. ગોચો કો કઈલ્યું. અલા હાફ કઈડો હે.
ચાલ
તાળા કોટો હે.
હા હા
બોલે કે આપ.
હલો લે, ડાન્સ કરો લે. એ સભા બે બે જણા ડાન્સ કરો,
હા.
અલે કોટો વાજ્યો અમન હોવે.
આપણે બે આપણે બે શું ગાહો શું ગાહો?
બે બે, અને એક જણો થઈ ગયો. લે હલો, એ પેલું કોણ ગાય?
કે હું તો થર્ટી ફર્સ્ટ
પેલું કોણ? એટલે ભૂરે કિલ્યા એ ગભા તું લેબો બે કરો પેલો
એ
લે બા. ઓ આપણે બે ડાન્સ કર્યો, ડાન્સ
ગીત ગાય સાજુ
ગા ગીત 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 ગા
તોડી નાખે એવો ડાન્સ કર્યો અમને.
ગીત મૂકો.
ગા.
મારે ન તો પીવન લેવીએ પાયો રે, મને દારૂડ મેકે
પીવન ગણ પાયો રે. લે ઓ માઈક આગળ તાર વારો નહીં આવ્યો. મે
લે હું
કે મેં તો દોડો પીધો ને ગણો ચડ્યો મુદા
બસ લે, બસ લે, બસ બસ બસ
એ મારે
દોડો.
બસ લે વેડિયા.
મારે રમવાનું છે, મારે રમવાનું છે, મારે રમવાનું, મારે રમવાનું છે.
એ વેરજી, તઈ બે રમો લે, તઈ બે રમો,
રણજી તઈ બે રમો.
એ
તઈ બે રમો.
તમે ગો.
કોણ કોણ તને ગીત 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 સારું આવડે ગીત?
ગો અલા, હું તો કલાકાર હતો, કલાકાર મારા જમાનામાં.
આ મને મારે એક એક મારે બારવટી ખેલવું, મારે બારવટી, મારે બારવટી
ગો ગો ગો.
અલા યાદ કર, તારા જમાનામાં તો તું બારવટીયો હતો.
બાર બાર બારવટી ખેલવું, બાર બારવટી
એ ગાઉ લ્યા, એ સે તો જાકી લે.
એ બારવટીયો ના થઈ ગયા તો પાછો હવે.
બારવટી ખેલા. બારવટી
એ રંબા દે.
ગાઉ.
બારવટીનો ગીત ગાય છે, બારવટિયાનું.
ગા.
દારૂ પીધો રે બારોટીએ, દારૂ રે પીધો, દારૂ પીધો બારોટીએ, દારૂ રે પીધો રે. એ તો થર્ટી પાર્ટી માં દારૂ રે પીધો.
ના દાડે દારૂ રે પીધો.
એ વેરજીએ પાયો અમન શેતરમાં પાયો, વેરજીએ પાયો દારૂ શેતરમાં પાયો રે. એ તો થર્ટી પાર્ટી માં દારૂ રે પાયો.
ખગર ફગર રે ખગર ફગર. મરી ગયો. અલ્યા અરે જતો રહ્યો અલ્યા.
એટલે મન નોખાડો.
અરે લે
બોલ, હું ગોળી આલું
બોલે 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 બોલી
વય વય વય
ભાઈ નહીં આયે.
બોલે આય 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 આય
વય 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 ઉઠો બોલો હમજો.
એ હવે અમારે રમવાનું છે લ્યા. એ વ્યાનજી, હવે તમે કીધું મારે ટુકડાને રમવાનું છે.
હમ
આમ સાઈડમાં આવતા રહો. હડો ગીત ગા.
હમ
કોણ ગાય?
મુગો બારવટી મુગો
હું આગળ હું તાર વખતે ના ગાય, તું માર વખતે ગા ગા.
બેઠેલી પેન ઘૂઘરો રે ખરગ્યો.
મારે નતો પીવાનો, મને પાયો રે.
પાયો રે
એ એ એ અમાર વારો, અમાર વારો,
અમાર વારો હે, અમાર વારો. એ આખું જાય લે.
મધરો
લેબજી
અમાર વારો,
એ આમ સાઈડમાં જતા
મધરો
આમ રે ઉભો રે.
અમને વાંધો નહીં યાર.
વેણજી અપાયો,
અમાર વારો,
એ લે એ ગાજે રાગ રાગ ગા.
વેણજી.
અમાર વારો, અમાર વારો હે. તું ચમ લે?
એ ઓમ આયરો કુકરાઈ ગા લે, રાગ રાગ ગા ગા.
હા, આ વારો આપણો.
હું તો તો રમે હું હું રમ્યો તો તો મારે નતો પીવોન મને પાયો રે.
આ ઈ તું શેટો રમજો. આ આ ગા.
મધરો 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 દારૂડિયો મેં કે છે મારે નતો પીવોન મને પાયો રે. મધરો આ મધરો મધરો દારૂડિયો મેં કે છે.
બસ લ્યા, હવે ઘરે આવું નહીં.
એ હવે હવે ઘરે જતા રહો.
તારે તો આમ મને માર્યો,
ગણી મારે
મને માર્યો અને
અલ્યા મારી જો લે, મારી જો લે.
લે, હા લે, જતો રહ્યો લે, આટલો જતો રહ્યો.
લાડવા ખાવા થાય.
જીવ્યા લ્યા, જીવ્યા લ્યા.
જીવે લ્યા વેણજી, જીવે લ્યા.
એટલે લાડવા નતા ખાધા.
એ હું આને લઈને જુ હવે આ સાઈડ ન વળી પાછી ને તો ખોટું હમણાં બબાલ થઈ જાય.
એ ના, એ એ કોને મેલ મન
અને આજ તો વાળી મોન નહીં રાખું.
રોકડાય
મને
અરે શેરો રે બાપુ ઉલારી મેલ છે હમણે.
આપણે ઘરે આપણે
એ હવે લે બાગ, હવે એ ઓમ લે લે, એ ઓમ લે.
તું હમણાં આવતો રે હમણાં પેલો કવલા પેલો ટર્બો આવે હમણાં ઉલારી મેલ છે લ્યા.
બાઈક
તારો ભાત તરવા નહીં પેટીનો વાઈ જ લ્યા.
રેલગાડી આવતી ને રેલગાડી,
તારો બા બાય જતું બાય.
રેલગાડી છે અલ્યા, રેલગાડી છે.
એ લે, એ રેલ ગાડી દવા દે લ્યા.
એ એ કોન્યા મને આજે અડે ચમ લે?
લે
એ એનજી,
અલે ફાટી તું લ્યા. અલ્યા દારૂ એની પાયો લે, ના ડાય લે.
અલ્યા તારું પાસે હું પૈસા બધા ના આલ્યા છે લ્યા, મને જો.
અલ્યા હવે લેવાય રો લેવાય જો તો લે.
હા
એ કોને એ કોને
આ સમાધાન કરો, સમાધાન.
મેલ લ્યા, ના લ્યા મેલ લે.
તમે ઓન લઈને જુઓ હવે.
અમે
કોને હું ના છોડું લ્યા, ગામમાં મારો અમુક અવાજ નહીં કરતું લ્યા.
હમ રોકડો
બોલ, આ મરી ગયો
જો જો લ્યા, જીવી છે લ્યા, જીવી છે.
જીવે છે, જીવે છે, મળી નથી જાય, જીવતો નથી મળી જાય.
હજો હજો
પાડતો નહીં. હું ચડ ચડ આવું છું તો
હાદો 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 હાદો.
હવે લે ભાઈ,
હા
હવે આ વેણજી બે તમે જુઓ અને હવે હું અને લેબજી બે જ અમે ઓય થઈને જતા રહો, તમે
જો
ચીક કરા લેબજી
જુઓ હવે.
જો
લેબજી જોઈ
લા લેબજી નહીં, વેણજી હે.
વેણજી
હા બોલો ના.
ઉપર ઉપર પેલા પડે ઉપર ગાડું ઉપર ગાડું ગાડું હું ગાડું હું ગાડું
દેવજી,
એટલે શું કેમ મળી ગયો છો?
અરે અમુક પડ્યો તું યાર,
એટલે પણ તમે યાર જોઈને હેડો કની.
ઉભો કરો કે યાર, ઉભો કરો કે.
હેલો, હા બાલો માલ માં ધોચું નાખી ગયું, માં ધોચું
આમાં ભાગરી અમે નહીં.
આગળ કેવું લાગ્યું ખગડ ફગડ?
એક નંબર.
મજા આવી ને? પેલા તો મહિના જો, મહિના જો, મહિના જો, મહિના જો મને
ખાટલો છે આ તો, ખાટલો છે, ખાટલો
કરે શું કરે, મરી ગયો.
દેખાતું નહીં. શું છે આ બાજુ યાર? હવે કોટા હવે વાજા યાર. વેણજી, વેણજી, વેણજી,
મને તો ઊંઘ આવે, હું તો ભાઈ હુઈ જઉં.
વેણજી, ચિક ચિક ચ જગ્યા
હુઈ જાકે મસ્ત પથારી, મસ્ત પથારી.
બસ આ પડ્યા. વેણજી, વધારે થઈ ગયું મને.
અરે હેડ કે ઓય હેડ ઓય. અરે એ નહીં લે, ઓમ હેડ કે હેડ. ઓય થઈ, ઓય થઈ, ઓય થઈ.
જો લે, એ ઓનું સટકી ગયું શું લે? હે
અલ્યા ચમ રેલવે માં ઉતરી ગયો લે?
અલ્યા, તારો ભાવ પાટો કરવા આવ્યો તો? હા, ઓય રેલવે આકડે તો.
ઓય એ માર પર્સનલ પાટો બનાવેલો હતો, ખબર હે લે?
હા,
અરે ભાઈ, આ બાળે લે હેડ કે આ મારું ભૂત હેડ બોલ.
અન્ના અલ્યા, ગાડકી લે.
આ હેડ હેડ લે. અલ્યા હેડ કે લે. અલ્યા તારો આ આ કુવામાં પડ્યો, કુવો કુવો હે
હા, અલ્યા, વાડી છે
લે લે.
અમાર પાઘડી.
તો પાઘડી આ રહી. હેડ હેડ હવે. લે તો
એ બહુ થઈ ગયું આ તો. વેનજી, આવું શું હાલું ગયું? આવું થતું બરોબર લે.
લે હેડ હવે.
હા,
લેમજી, લેમજી, હું તારું છે.
અને મુએ ચાલુ.
મેં ચાલુ છું.
લે તને ચો તરતે આવડે છે?
મને આવડે છે અને આવ્યો.
એટલે આપણે ડૂબી જાય, એટલે આપણે જા તું ડૂબી જાય, એટલે ભૂથા જે ભૂથા.
મેં ડૂબું.
જા તું ડૂબી જાય હમણે, ભૂથા જે.
માં ભાગલી બધા.
જા આઈ વળી એક તો. ઉભરે. આવી રોજ થતી ફર્સ્ટ વચ્ચે મજા આવે.
મજા આવી જાય ને, મજા આવી જાય.
અરે હરી, અલ્યા પણ ડૂબી જાય એટલે હમણાં ઊભું થાકી.
એટલે નહીં ડૂબું લ્યા.
જ્યાં ડૂબી જાય તું એક તો તરતે બરતે આવડતું નહીં. આ કેટલું ઊંડું છે. લ્યો, ઊભું જા. લે, જા તું ભૂલી જા, ભૂલી જા તું ભૂલી.
મન કોઈ દેખાતું નહીં.
હું અમે તને તો ચમ કોઈ દેખાય? અજો.
મન મહિના આવ્યો, મહિના આવ્યો.
થઈ ગયું આજુ બુધા.
માં પાગલે શું થઈ ગયું?
કોઈ છૂટું નહીં હેડની એટલી આપવાની.
ચાલ લે પણ.
દસ આપણે લાઈટ નહીં હોય શું ખાય? ઉભો રે, ઉભો રે, હું આકડી સડી દઉં. ઉભો રે હો, હું આકડી સડી દઉં હાલ તરત.
અરે નથી ચલાવી લે.
અલ્યા મને હું સડી દઉં.
નથી ચલાવી, તું ઉતર દે.
અલ્યા પણ હમણાં શું ખાય આગળ અંધારે હમણાં.
ઉતર નથી, ઉતર તું.
અલ્યા સડી દઉં હાલ તરત સડી દઉં. ઉભો રે.
ના ભાઈ, ઉતર, નથી ચલાવી, ઉતર ના.
અલ્યા ઉભો રે, ઉભો રે.
ના, નહીં ચલાવી.
અલ્યા, પાડી લે પણ તું પાડી લે.
ઉતર. ઉતર ઉતર ઉતર, ઓય મેરે પાસ ઉતર હેટ. નથી ચલાવી વાકડી, નથી ચલાવી, હેટ હેટ.
અમે અંધારે શું ખાય?
આપણે નથી ખાવું. એટલે ઉતારો હે છે.
મને શું કરે? ઉભો રે તું, ઉભો રે.
માની.
જો જેમ કે તું આજે ખાલી મોન શેકડા પકડીને આવી ગયું હમણાં.
પકડ.
હાલ તરત હમણાં બીવરાવી મારું ખાવાનું મને બીવરાવે. હા, તારો બહુ ભૂરે મારું ખાવાનું મને.
હેજે લે તું ઘેર.
અચ્છા પૂછ્યું કે મારું ખાવાનું મને બીવરાવાનું લે.
હેજે તું ઘેર હેજે હતા.
ઓ હમણાં એક
એટલે હેજે લા સુધી જાય તો મહી નાખશે. હેજે તું ઘેર હતા.
હુઈ જા, હુઈ જા, હુઈ જા. સાપરે જો તો આખા દાડાના દેખાણા નહીં, સાપરે નહીં. આમાં ઓછા જ્યાં છે આજ. આ મારે તો કોઈ નહોતું ના કરે ભાઈ. આ દેખાણા નહીં, કોક ગતેકડું છે, નો કોક તો હશે. આ આખા દાડાના દેખાણા નહીં ને. જાતા હું રોગણી સાપરા એટલે આ ચિયા પડ્યા છે કોઈ ખાડામાં? હમ એ ક્યાં છે લે?
હમ
એ
હા
હમ
લે, આ તો કોને ઘોડ. એ ઓય, શું કરે લે કોને?
એમ વાલે લે
ઓહે હે ઓહે
હે, અચ્છા, ઓય ઊંઝા છો તમે?
આવું
એ બાર આવો લે. એ બાર આવો.
હા,
કોને ઊંઘવા લે.
તમારું આ નાટક માંડ્યા તમે? હે, આ ગારો ગારો ને આ બધું શું છે?
આ તો ધૂળેટી રમે. હા,
એટલે અત્યારે તો ધૂળેટી છે. બાર આવો પેલા, બાર આવો. જોકા, હો હો, મને ખબર હતી કે આજ આખા દાડાના દેખાણા નહીં, કોક તો હશે જ. ઓહો હો, જો કે તમારું ભલું થાય તમારું. આયા કેટલા તો પગ તો ટક લે, ચેટલો ગંજ મારે છે. પણ જેટલો પીધો લે તમે આજે? હે,
મારું નતો પીવો, મને વેરજીઓ પાયો રે.
તો પીવો તો નતો પીવો, વેનજી તો પીવે છે, એ તો પાવે તાણે.
અધરો દારૂડો મેં છે.
અને ચમ પીધો તમે? કોઈ દાડો ના પીધા ને આજ પીધો છે?
સાઈડ સાઈડ ફેડ હતું, સાઈડ ફેડ.
થટી કટી, અરે થટી કટી મનાય.
શની ઠટી કટી?
હા વડી થટી કટી તમે નહીં મનાવતા?
એટલે અત્યારે શની ઠટી ખટી? અમે તો કોઈ દાડો ઠટી ખટી અમે પેલી વાર નોમ જ ઓભલ્યું છે આવું.
આવું થટી કટી નહીં મનાવતો બોલ.
હે, કોને તમે ચોથી લાયા વળી આવું ઠટી ખટી?
આ મને તો વ્યાજી કે થટી કટી મનાવી હે.
વેનજી આલ્યું
અરે વેનજી બેવડાને શું ખબર પડે દારૂડિયાની?
થર્ટી ફર્ટી પણ
શું વળી કો મજા આવી, કો મજા આવી.
મજા આવી ગઈ. આવું દિલ્હી હોય ને તો સારું હોય.
થટી કટી તો દિલ્હી આવતી હોય થટી કટી
એ ડેલી ના આવે, એ એક જ વખત આવે.
દિલ્હી આવજો ને તો આવી
ઠટી ખટી ના કઈ, ઠટી ફટી કહેવાય. હેડો ઉભા થો, ઉભા થો.
એવું
હોય મને ખબર હતી કે આ સાપરા કોઈ છે નહીં, તે કોક તો હશે હોય ને. આ જઈ જા, તારી વેણજી જઈ જા.
આવ્યું હોય ચોક હતા, આટલામાં ચોક હતા.
ચોકણ
હવે તો બતાવો
અહીંયા કે તી
તો એ આવા દે છે ને.
અમે સો જણા હતા, સો જણા.
જો જા
સો જણા છો?
હું, ઘૂઘરો, વ્યાંજી, વાગડો, લેબો અને ગભો.
ઓહો, તો તો આ તો હા આપની નોળીઓ બધા ભેગા છે એમ. હે,
અરે આ તો ચિત્તોન દીપડોન બધા ભેગા થઈ જાય લે.
ઓહો હો, લો હડો હડો હડો, ખોળા પછી હડો હડો હડો, મોર હડો, મોર થઈ જાઓ, હડો.
આ રોજ જો કરતા બે હે.
મને નહીં દેખાતો.
અરે ઉઘરે. હા, જો કે ચેવો નાટક માંડ્યા છે આજ. આખો દાડો મને દેખાણા નતા, મને ડાઉન પડી ગયો તો. અરે બધા ચોક જ્યાં લાગે મને કેવાય રે.
આ જો. ઓહો, તારી હોય તો જો, હોય તો એમને હોય છે કઈ છે લ્યા, ગણે કે મોસા મૂંઝાવ છો કા? એ એ ગંધાર ગંધાર, આ બધા ફનો આલીને જો ઊંઝો છો કા? એ વેણજી રોકડા,
જે છે લ્યા,
એ જીઓ છે એ બહાર નીકળો પછી ખબર પડશે. બહાર આવો પેલા હેડો.
જે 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 છે લ્યા,
હા, પથારી હારી કરી હો, શિરોક બિરોક જબર પાથરી છે કોને હોય એને તો. હા,
જે છે લ્યા,
મારું છે.
અ વેણજી, એ અલે મોય જાહો લે, એ અલે એ એ રોકડા
વડીલ હાથ જાળી ગયા છો લ્યા,
લે, આર્યો મરે. આ દાડા પઈ ગયો. અરે ખેંચજો લે, કોને ખેંચજો, ખેંચો મને લે, મને નાખતો લે તમે મોય લે.
બાર મૂક્યા છું. અરે ઓય શું શું
ઊંઘવા દે કે ઊંઘવા દે.
એટલે ઓયને તો મેં મેલી છે આજે. ઓહો હો હો, જબર કરી છો. એ નેકળો કે લે, એટલે નેકળો હેડો લે,
પણ વડીલ ખ્યાસો કી યાર,
હેડો. એ પેલા કાઢો, પેલો ડોહો મરી જાય, મરી મર્યા. હા, કેવા આમ પ્યાસા જાણે કે આ તો શિરોખમાં ના ઊંઝા હોય છે કે. હાડો કાઢો તમે પેલા બહાર કાઢજો, હું પછી ઓની થર્ટી ફર્સ્ટ બનાવું મને. એટલે એ પેલો મરી જાય લે, એ લે આ કોને પેલો ડોહો મરી જાય, હતો નતો થઈ જાય હમણે.
આ વળી ખ્યાસો કી લ્યા.
બારમું કોણ વારસી એનું હમણે?
લે મારો એ એ
લે પેલો મરડે જો, એટલે હમણાં બારમું કોણ કરશે હમણાં?
હું આવું કાઢવા
કોઈ છે નહીં એને ચેડે મોરે કોઈ.
એમ તો બાજુ અમે તાકાત બહુ તે વડીલ
હા, તો હું તમારી તાકાત ઘાટું હમણાં, તમે હેડો, તમે પેલા બહાર નીકળો.
ઇન બાજુ અમે આજ બી તાકાત બહુ હે.
હેડો. અરે કોને પેલા બે જોયા છે હવે
કાફાઈ કે ગયા.
એ તો સાવરામાં જતા ઈ ના
કના સાપરામાં પૂરા પહોંચ્યા છે કે નહીં? પછી હેડો તમે બધા મોર. આ આ આ ઓને હનો આલે ને બધે ઓને ઓને ઓને
આ
આ બાબા વાગે વાગે
ઓને હનો આલે. અરે અરે તમારે તો સાપરે ગભન સાપરે
કોનો શું છે?
એ તો બધું પછી ખબર પડશે. હેડો હેડો, બધી પછી ખબર પડે.
ઓયો વડીલ છે, વડીલ છે.
હું ઓળખાણ આલું.
પકડ પકડ કરવા જવાનું ફેરથી
એ
મને ખબર બબર કરવું પડશે.
કોના
એ એ હું થપ્પડ ફપ્પડ કરાવું તમને. હેડો પેલા મોર થોડ.
સાઈડ ફર છે, તો સાઈડ ફર, સાઈડ ફર છે.
સારું રાજકોટ યાજી પડી પડી છે, કાઠી
એ રોકડે હું સાઈડ ફાઈડ કરાવું. પેલા સાપરે હેડો, ગભાઈ ના પેલા હોય
લા હું તો ઊંધો આડું છું લ્યા.
કોટલી પડી પતી ગયું મારું તો મૂળ મહિના શું તો
મોર થોડો. મારા ઓછાને જેવા નાટક મળ્યા છો કા
મોરે આવે મોરે.
હવે હું વડીલ જોઈ આવું, તોડી નાખશી વા.
આમ તો વડીલને ભાઈને જ નથી ઉતરી ગયો હો, અડધો
લેબા,
નસુ નસુ ના ઉતરે હો, નસ નસુ ના ઉતરે.
એ લેબા, લેબા,
નશો તો હું તારો હેડો તમારો હમણે. તમે સાપરે
અરે ચેટલા હે લ્યા,
હેડો.
લ્યા,
લાવડે
હા,
આ જો કે આટલી આટલી ઉંમરે થર્ટી ફર્સ્ટ મનાવી હોય ને.
હું હું તો મારા ભગવાન વર રાખતો
આ આર્યું આર્યું શાક આરી કુરબી આરી કુરબી
અલ્યા ઓય નહીં લે, એ એ એ અલ્યા મરશો, લ્યા મરશો, લ્યા અલ્યા અલ્યા કોઈ નહીં.
આ કુરબી નહીં વાળી કુરબી તો શું આયા તાણી
હેટ હેટ મરે થા મરે. આ જો કે લુગડાનો ઠેકાણો નહીં, હેડવાનો ઠેકાણો નહીં.
આરી આરી
એ તમારી જિંદગીમાં ધૂળ પડી આ તો. આ જો કે કૂતરાને ગોળ ગળી નીકળી પાસે.
દેખાતું નહીં. અમને મારે તો હેઠે જવું પડશે.
ચિત્તો છે
હું
ગળો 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 લ્યા.
મારું તો શું કાઢી નાખી લ્યા.
અરે
કોના?
એ વેનજી ઊભા થાડો. હા હા હા.
અલે મોડું
લે આયા લે આયા મહી નાખ્યું લે પુલે ન્યા લે.
તો હતું તો મારું નહીં હારે જોઈએ.
તમને ધોચાની એ ભોન નહીં. અરે રે અરે અખરી હેડો લે મરતો.
આ શું? આ કની બોર્ડર કની છે બોર્ડર?
આ કેમ બોલે?
એ તો કપાઈની બોટલ છે.
આ સાની બોર્ડર?
ઓવે
પાકિસ્તાન આ રે એવું
કપાઈ છે, કપાઈ. ઓવે કપાઈની બોટલ છે. ઓવે
બોર્ડર ક્રોસ નહીં કરવી આપણો તો ભાઈ, આપણો તો આ શું એની એરિયાની એરિયા હેડો જ આવ્યું
ઓવે હા તમે ત્યાં ન્યાળે ન્યાળે હેડો પણ કપાઈ.
તો શું શીખે છે? નિહાન નિહાર કરે
તમે તો આજ તો કોને મેં મેં લીધી છો. હા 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 હા.
જો એ કોને આપણે પીધો કોઈ?
વળી જો સાસોય નહીં.
ના ના, તમે તો પીધો છે દારૂ.
અમે જો પીવો છે.
તમે તો દારૂ પીધો, દારૂ તમને પીધો છે. હમ દારૂ તમે નહીં પીધો, દારૂ તમને પીધો છે.
દારૂ જો હવે કદી પીવો જ છે લે.
ઓવે હા તમારે તો હો ગમો પડી પડી હેડો છે.
આગેવાન, મારું કેટલું મન છે.
આય આય
આ શું કરે છે હોય?
ઓહો હો હો.
હા ભાઈ હે ભાઈ,
એ એ
આગળ આગળ મને મેલજે.
અલા ઊંઘવા દે.
એ રાજે આ દોસ્તારો એલા તેલ ગાડ્યો રે મધરો
આ તો આ તો આપણે જીગરી છે આ તો.
એ એ
દારૂ નો મેં છે.
હું પાયો ગા, હું ફેલે નાખ્યું,
એ ગભરાય.
બા
ફેલે નાખ્યું, તમે ફેલે નાખ્યું.
ઓવે ઓવે આ હું લાયો ઠેલી ભરી લા કટ્ટુ ભરી લા.
તમે વડીલ કટ્ટુ ભરીને લાયા.
તમે
આય
હા
જરા બહાર આવો, હું આલુ કટ્ટુ ભરીને હેડો
હું પાયો ગા,
ગા
બહાર કાઢો.
હું પાયો, હું પાયો.
આ વેણજીએ દેશી પોટલી પાઈ રે
આજા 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 આજા
પાટી તો મનાઈ છે.
આ આ જો કે આ વયને લુગડો રહ્યા.
આજા આજા આજા
અને આના
હાડો હાડો.
આજા.
આ વડી લે આયા શું વળી ગયો
આવ
હું હું પાવા લાયો તમને, કટ્ટુ ભરીને લાયો છું.
થર્ટી first મનાવા વડી લાયો છે? હા, એવું
હા જો
હવે તમે ઓય લાય હા ત્રણ આલુ, તમે લાઈન સેટ બેહો, તમારે આલુ.
મને તો બે આંજો, બે આંજો. હે, આ વેણજીત કોઈ લાઈન સર નતા બિહારે, તમે
હવે લાઈન સેટ બેહો.
ઓય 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 ઓય
કેમ લાઈન સર બિહારો?
એટલે વેંચી જ નહીં બે, વેંચી બે આલ્યું છે, હું ત્રણ આલુ તમને.
એ એ એ એ એ એ એ રોકડા કબડ્ડી રમવું હે?
ઓય બેહો, ઓય બેહો.
કબડ્ડી કબડ્ડી
દાબેલી દાબેલી દાબેલી.
અરે હું રમાડું કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી.
એ એ
પકડ્યો પકડ્યો પકડ્યો.
એ આ પાટે દીજો, પાટે દીજો, પાટે દીજો.
એટલે હું રમાડું. એ હું અડાડું પાટે. એ કોને આગળ બે લે.
હાલ
એ પાટો જો હે, જો પાટો, પાટો જો હે,
પાટી જોઈ તો આડી જો
આ રહ્યો પાટો,
પાટો જો હે.
મારી ટીમ જીતી જી.
આ રહ્યો પાટો. ઓય બેહો. આ રહ્યો પાટો જો, આ રહ્યો.
જો માલો ભાઈબંધ
હમણાં બેહો.
જા
ભાઈ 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 બને તો ચાલ લુગડાની તો ભાત તો રાશી જ નહીં. ધોળું છે કાળું છે કોઈ ખબર જ પડતી નહીં.
જી
આ તો થર્ટી ફાટી
બેહો.
યા
મનાય, થર્ટી ફાટી.
આ છઠ્ઠી પટી મને
આ થર્ટી પાસે તો વળી યા ધોઈ નાખવાની એવું લાગી લે. આવડો તો સારું હોય લે.
પોલીસ ના બોલાવે પોલીસ.
પોલીસ તો મારે કોઈ ના બોલે.
કોના થર્ટી ફર્સ્ટ કાલ છે.
હા
ખાવાનું લાવો, ખાવાનું
વડીલો લાવો કોક હારું કોક.
લાવ્યો છો ને
ખાવાનું હોય તો હાલો.
શું મગાવું એ?
કોને
એક પોટલી મગાય, પોટલી મગાય, માર પોટલી કોના
હા,
બત્રી પકવાન લાવ્યો તમારે સારું તો તાણી
શું વાત કરો? પેલું શું હાલશો?
આ આવા જ આગેવાન જોયો ગમે આવા જોઈ માણસો
એ એ આ તો હા એવું આ થાળીઓ જ લાવો.
એ કોને એમાં કોઈ લાઈન સાઈડ બે હું આલુ બત્રી પકવાન તો હવે અલે બધું આલુ
ના ગોના
એ ઓય
તાણી
ગોના તો લાઈનમાં બેજે, લાઈનમાં બેજે.
માર પેલા.
અલે જલેબી ફાફડા બધું છે.
હવે લાઈનમાં બેસો, મને તો ભૂખ લાગી છે.
એટલે શું વાત કરો?
અલે બધું આલુ ખાલી આમ આખરી બેહો.
એ લેબા લેબા તું બેસ, લેબા તું બેસ.
એ લે રોકડા
એ ઓ મારો
જો હમણાં મોર ના બોલી શું કહેતા હમણાં બેહો.
એ વેણજી હમણાં બેહો જો બેહો હમણાં બેહો ગયો હમણાં.
એ એમ કરો વડીલ, થાળ લાવો, થાળમાં ખાઈ રહ્યા અમે તો.
હમ
આ રોગડાઈ,
થાળમાં ખાશો બધા ભેગા,
હા, ભેગા ખાઈ લે,
એ રોગડાઈ
બધાને ભેગું પીધું ને ભેગા ખાઓ.
ભેગું ભેગું આપણે તો.
હા હા તગારું લાવ.
આગેવાન તગારું લાવો ને તગારું.
ઓ વાગડે,
અલે તાસ લાવ મોટો બધો. શું વાત કરો તમે?
ઓ વાગડે, આ બોલાવે છે
તાણે
ઓ હમણાં આવો ખરા યાર.
હમણાં આટલા.
બોલ.
ગોળ ગોળ થઈ છે ગોળ.
તમે એટલા ફાવશે નહીં હમણાં.
ના ના લાઈન સાઈડ બેહો ને મને ફાવે બે તે
ઓય આવતો રમો યાર
એ અજી
એટલે મને ખાવા હાલતે ફાવે
બહુ ગયો.
ઉવો પાછા
એમ.
હા એટલે લેબજી રવા દો કે ઓય કણ બેહવા દો ઘડીક પેલા હમણાં ખાવા નહીં આલે,
નકા તું આપણે તો તમને ખબર કોઈ ગુહા
હમણાં રોકડા હમણાં
ખાવા નહીં આલે. ઓમ બેહો. ખાવાનું નહીં હમું બેસ.
અને બધા ધક્કા મારું છું મને તો બધા ધક્કા મારું બધા.
એ પેલું કા બે હવા દે બે હમણાં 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 મરી જાય હે ડોહો મરી જાય.
એટલે મરી જાય, એટલે હમણાં
બસ
એ હમીદા બે
હાલ હમણાં મરી
આટલો બેસી ગઈ યાર.
ના ના દોહલાન ભોકરો
જાય હમણાં.
મોસો માર મોસો મોસો
ના હું આસુ શું ના આબરૂ પથારી મેળો બોલો.
અલ્યા હમીદા બેહો, મને મને પ્રસાદ આલતે ફાવે.
અલા આગેવાન ને તો
શું કેવું લે કોને?
હા, અને
હમીદા બેહો, મને પ્રસાદ આલતે ફાવે.
શી ખબર હમણાં આગેવાન બત્રી પકવાન આલસી તો ચો હમાય હમણે.
અરે થાળમાં બકરું વજન હજી જિંદગીમાં નહીં કાઢા લ્યા.
લાઈનમાં બેહો.
એ જો ભૂખ લાગી છે.
એટલે હમણાં તમે બત્રી પકવાન આવવાનું છે હમણાં લાઈન છે બેહો.
આ પણ શેત લઈને શું આવશો?
એટલે લાઈન છે મને ફાવે હખરી.
ઘુઘરાન ચો યાર પેલા આલુ
હા તારે
હા, ભાડ હું સાફ કરજો.
અમને આલુ હોય.
કરો સાફ કરો એક. હા કોને એમ સાફ કરો, હું લાવું.
જલ્દી લાવો, જલ્દી લાવો, ખાવાનું લાવો, ભૂખ લાગી છે.
બત્તી મેલ દે બત્તી ના ફૂટે. રોકડા શું ખાહો? એ રોકડા શું ખાહો?
રસગુલ્લા લાવો ને આગેવાન, રસગુલ્લા.
રસગુલ્લા ખાવા છે?
ઓવે રસગુલ્લા કે નહીં રસગુલ્લા ભાવે મને તો.
હા હા બેહો તને લાવું હો. કેની રસ ખાઓ? એ આલો કેની રસ.
બાબા રસગુલ્લા કેવા બાબા
રસગુલ્લા તને રસગુલ્લા. કોને તમારે શું ખાવું છે?
મારો તો આલુ પરોઠા, આલુ પરોઠા.
આલુ પરોઠા? અલ્યા બધું આલુ. હવે હવે આમ બેહો.
બાબા રે, પણ આવા નહીં ખાવા મારે.
એ તો એ તો બધા અને તમારે લેબજી શું ખાવું?
મારે કલી પકોલા, કલી પકોલા ખાવા છે.
કલી પકોલા? અલ્યા તમને મોટા મોટા બધું આલુ પર હો.
રસગુલ્લા કેવા મેઠા મેઠા બાબા. આવા આવા કલી પકોલા હોય, આવા હોય, આવા હોય.
ઓહો ઓહો એવા હોય ઓમાં ઓમાં તમારે કલી પકોલા ને થર્ટી પર બધું કાઢી નાખું મળે. અને તમારે ગભાઈ શું ખાવો?
હા આપણે તો મસ્ત સાફ કરી દો, આપણે જલેબી ફાફડા લાવ મસ્ત.
જલેબી ફાફડા? એટલે એ તો ઓછું પડશે. લ્યો તાર.
અરે બાબા રે જલેબી ફાફડા ખાવા છે.
હવે હવે આ પેલો આખરે હાથ ભાઈ જાય. હવે જલેબી ફાફડા. અને આ બધું આ બધું મૂળ જ હોય કણ છે. એ શું ખાવ તારે? શું ખાવ કે છે?
ગુંદ ગુંદ ડોશી નો ગુંદ.
ગુંદ? મા બેડો કેટલો હોશિયાર છે, શિયાળો છે, ગુંદ માગે. લ્યો તને ગુંદ આલુ લે.
બીજું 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 કોઈ?
નહીં ખાવું, મારે ઘરે જાવું.
આટલે રો, આટલે રો. કુકરે તમારે
બાજી નાખે.
મારે કોઈ ના ખાવ.
કોઈ ને ખાવ તો બે ધોકા તો ખાવા જ પડશે. ઓમ ફરો.
ના આ આ ના ના ખાવા, ના ખાવા, ના ખાવા, ના ખાવા.
એ તો તમારે તો ખાવા જ પડશે. હોવે હોવે. હવે એટલો બધો નહીં જબર હોય. છોકરી
મકોડા ખસી ગયા વાળી, મકોડા ખસી ગયા.
મકોડા છોકરી. એ આ તમે પિતા એટલું ઓછું છે, આ બધાને તમે રવાડે સડાયેલા.
અરે ભાજી નાખી વળી.
હે, તમારે એકલા બનાવવાની હતી, ઓય લઈ જવાના હતા કોઈ પૈસા ના હોય તો એવું બધું કરવાનું.
થર્ટી ફાઈવ માં પણ પૈસા નતા.
આ પેલો ડોહો ડોહો જેટલો પીધો છે, આ પેલા સોકડે પડે મરી જતો, કોણ જવાબદારી લો? એટલે
એ દોહે પૈસા નહીં.
એ ડોહે છો પૈસા લે, પણ તમારી બધાને ચો રવાડે સડાવવાના હતા? એ જો પીવી કોઈ દાડો, આ બધા કોઈ દાડો પીતા જ નહીં.
થર્ટી ફર્સ્ટ મનાવે,
હે, અને આ થર્ટી ફર્સ્ટ આપણે તમારે આટલી ઉંમર થર્ટી ફર્સ્ટ આવે એ આપણે તહેવાર જ નહીં.
થર્ટી ફર્સ્ટ છોકરા કહેતા હતા કે બધા મનાવે છોકરા.
હે, છોકરા તો મનાવે, તમારે મનાવવું હોય તો બેસતું વાર મનાવો, ઘેર ઘેર જઈને રોમ રોમ કરો કે તમે ત્યાં કોઈ નેકળતા નહીં બહાર. અને અત્યારે થર્ટી ફર્સ્ટ મનાવવા આવ્યા છો? હે કોને?
હા,
એ હવે રેત નથી પેલી કરો, એ રેત નથી પેલી કરો.
અવાય
તમને તો હમણાં કોઈ થર્ટી ફર્સ્ટ તમને તો આ આ આરે મોટો એટલે ખોટો છે.
આ બાબા રે.
આર્યો આર્યો અરે મોટો એટલે ખોટો છે. અરે તમારે તો સમજાવવા પડી બધે કે એ બધું ના હોય આપણે.
એ આપણે નહીં ખાવા,
અને એના વાદે તમે સડી જજો કા બેસતા વરના રોમ રોમ કરવા જેમ જાતા નહીં બધે. અત્યારે થર્ટી ફર્સ્ટ કરવા હેડ્યા. બેસતું હોય તો તાણી આપણું કહેવાય.
વડે વડે ભૂલ થઈ, વડે વડે ભૂલ થઈ.
હવે નહીં પીવા.
બોલો, ભૂલ કરશો આવે કભાઈ? ભૂલ કરશો આવે?
આ કદી નહીં કરું, નહીં કરું.
હે, કરશો ભૂલ?
ના,
એ બેવડા, તું કોણ લઈ જાય આવી રીતના પીવા આવે? હે હવે તો તા એ બધું બધું તારું જોવાનું
હું તો પીવું પણ એ ના આવે કે એ શું લેવા આવે?
આ યાર નવો મહી નાખશે.
હોય હોય બધે જ હું કરે તો પીવામાં.
ની ની
વડે
હે,
ની ની લઈ
વડે
લઈ જાઓ.
ની લઈ.
એ ઉભો રે, કોને ઉભો રે, બેસ. કોઈ દાડો પીવો હવે? હે,
કદી નહીં, બે હાથ જોડું, કદી નહીં પીવું, કદી નહીં પીવું, કદી.
ઓપર છેલ્લી કાને આપે તે પાછા
આયા કોઈક પીતું છે દયા આમ બેસ્યો તો ઘૂમીને જાય પણ તો બાબાની ભૂલ થઈ ગઈ.
નકર મારથી ભૂંડું કોઈ નહીં એલા ફેર પાછું હોય. અને ગંઢા તમને કહું, તમારે બધાને સમજાવવા પડી હોય.
સાઈડ ફેડ હવે સાઈડ ફેડ નહીં કરું, સાઈડ ફેડ નહીં કરું હવે.
એ સાઈડ ફાઈડ બેડ ફાઈડ ના કરાવરાય હવે આટલી ઉંમરે.
હવે ઘર ભેગા તમે જોઈ લે.
હેડો ખર્ચ કરતો હો ના હેડો.
આ બાપા
તમે ચમ લ્યા હું લઈને આયા તા? અરે નતું કીધું કે હું ખબર ના પડે ને પેડા લાલ.
લાલ કરે.
હેડ હેડ, ઉઠ ઉઠ ઉઠ, હેડ ઉઠ હેડ. મારા ઓળશા જો કા થર્ટી ફર્સ્ટ મનાવા આયા. કાઢ નાખી આ તો થર્ટી ફર્સ્ટ લ્યો, મનાવો થર્ટી ફર્સ્ટ. તાણી.
હા, મારું NS SARKAR, હા.